વાલી તે નોગો મેઘા દેવાના, સાળો કમખોને વેટલો, મશરૂનો થેપાણો, સોનાનો ઠોસિયો, સોંધીના રૂપિયા પંદર, કોબળો તે ઓઢમણી.
હમ.
સંવંત ઓગણીસ વર્ષ પંચાવને પટેલ જીવા નિવારમાં ગોમ તે રોણ પર લાખાના દોન લાખા રોમજીના, રોમજી સેલાના અને સેલો ભગાના.
છેલ્લો ભગાન એના બાપને ભગો.
પછી પરવાર આવ્યો છેતાનો, જલો છેતાના, જગલ છેતાના, હીરુ છેતાના, વીરા છેતાના, રોમો છેતાના અને રોમે જ છેતાના.
હમ.
છેતાને ઘેરી ધની તે હાલ ગલાલના, બીજા તે વાલી તે વાચમાં હેગોળના અને ત્રીજા તે વાલી સેલોણા હેગોળ ભોણાના.
હમ. ત્રણ પેલા બાઈ વાળે મોટા રસાણા અને પછી શેમર વીરો બંને અહીંયા.
સાડો કમખો ને વેટલો, મોજડી તે ગાય, સોનાનું અગ્નિયું, બનાતો ઢામણી. દેવ દીવાન શેર મોહમ્મદ ખાનની વારમાં, પટેલ કરશનની વારમાં, પટેલ જીભાની વારમાં, કોબલા હાથીની શાખે, બ્રાહ્મણ રાયસનની શાખે સંવંત ઓગણીસે વર્ષ એકોતેરે ગોમ તે રણ પર છેતાના દાન છેતા તે લાખાના. પરવાર આયો રોમાનો, મેના તે રોમાના, હજન તે રોમાના, મેવો તે રોમાના, માજીવ તે રોમાના અને હેમા તે રોમાના, વાલો તે રોમાના, જેબર તે રોમાના, લીલો તે રોમાના.
બરોબર.
રોમાની ઘેરી જગલ તે લોઢા સવાના, સવા તે ગલાલના, સાળો કમકોન વેટલો, સોનારો ઠોસિયો, સોદીના રૂપિયા પંદર, સાદર ઓઢમણી. સંવંત ઓગણીસો વર્ષ નેવાણું નવાબ તાલી મોહમ્મદ ખાનની વારમાં, પટેલ મશરૂની વારમાં, પટેલ વાલાની વારમાં, વગોડ વીરભોણની શાખે, કળોતરા રાયમલની શાખે, ગોમ તે રણપર સંવંત બે હજાર વર્ષ પોસની સાલમાં મા વાલી વહે ખર્ચ તે કીધું રૂપિયા હજાર તે વાવર્યા, સોનારો ઠોસિયો ટોણો મંડાવી સોનાનો ઠોસિયો બનાત તે ઓઢામણી બારોટ વીરાને દોન કર્યો. જમણપરા સગનની શાખે ગોમ રણ પર રોમા ખેતાના ખેતાના. પરવાર આવ્યો મેવાનો,
હમ.
લક્ષ્મી તે મેવાનો, મેવાની ગીરી ઝોઝુ તે આલ અમીરના, ગોમ તે વર્ણો વર્ણો વનોડાના, સાળો કમખોને વેદ મેવાના દોન મેવા રોમાના, રોમા મેવે દીકરીનો નોમ મંડાવી રૂપિયા અગિયારસો ને એકનો દોન કીધો. સંવંત બે હજાર એંશી.
અગિયાર હજાર.
અગિયાર હજાર લાખ.
હોય હું અગિયાર હજાર કરું કોઈ મેડો ઓછો હતો.
અગિયાર હજાર અગિયાર હજાર છે, એક મિનિટ ઓછા થયો છે, કોઈ વાત અગિયાર હજાર એટલે હજાર હજાર એક રૂપિયો ચીડ કીધો છે
હા, ઓછા બોલ્યા એટલે. ઓય.
હા.
લખો. સંવંત બે હજાર એંશીના વૈશાખ વદ તેરસને વાર મંગળને દાન. પરવાર આવ્યો મહાદેવનો.